નમસ્કાર મિત્રો, આપણે આઈસીઆઈસી કંપનીની ઓર્થોટોનનું આપણે એક રિઝલ્ટ, જોરદાર રિઝલ્ટ મળ્યું છે જેતલપુરમાં સરોજબેનના ત્યાં. હું અત્યારે સરોજબેનના ત્યાં આવી છું જેતલપુર. તો એમના મોઢે આપણે સાંભળીએ કે એમને આ આઈસીસી ટોનની ઓર્થોટોન લેવાથી શું ફાયદા મળ્યા છે અને પહેલાં એમને શું પ્રોબ્લેમ હતા, બરાબર? જાણીએ આપણે સરોજબેન જોડે. સરોજબેન, તમને આ દવા લેવાથી શું ફાયદા થયા અને પહેલાં તમને શું પ્રોબ્લેમ હતો?
મને આખો આ પગ જલાઈ ગયો હતો. મને બેસવામાં, ઉઠવામાં તકલીફ થતી હતી અને આ દવા લીધા પછી મને કમ્પ્લીટ પગમાં તકલીફ સાવ જતી રહી હોય એવું થઈ ગયું છે.
કેટલા ટાઈમથી લો છો દવા તમે?
દવા હું તો બસ આ 14 દિવસથી જ મેં ચાલુ કરી છે, હજુ હમણાં જ તે. પહેલાં તો તકલીફ મને 2 વર્ષથી છે.
2 વર્ષમાં કોઈ દવાઓ લીધી હતી પહેલા?
હા, લીધી હતી.
એમાં કોઈ ફરક નથી?
જ્યારે દવા ખાઈએ ત્યાં સુધી સારું રહે, પછી હતું ને એવું ને એવું. પણ આ દવા મેં લીધી પછી મને બિલકુલ ફીલ જ નથી કે મારા પગમાં તકલીફ થઈ.
હવે એકદમ સારું થઈ ગયું?
હા, એકદમ સારું લાગે છે.
ઓકે, આ દવા હવે તમે બીજા કોઈને સજેસ્ટ કરી શકો ખરી?
ચોક્કસ, કેમ નહીં? આપણને સારું લાગે તો બીજાને કહીએ જ તે ને.
Okay, thank you.